એક કુંભાર માટીને ખૂંદીને તેમાંથી ચલમ બનાવવાનું નક્કી કરે છે. એટલે માટીને ખૂંદતો હોય છે ને તેમાંથી કમ્પ્લીટ માટી ખૂંદાઈ જાય છે, એટલે તેને ચાકડા ઉપર ચડાવે છે. માટીની ચલમ બનાવવાની શરૂઆત કરે છે ત્યાં થોડી વાર થાય છે તો તેની પત્ની આવે છે અને તેની પત્ની કહે છે કે તમે શું બનાવો છો? એટલે આ કુંભાર કહે છે કે હું ચલમ બનાવું છું. એટલે કુંભારની પત્ની કહે છે કે હવે ઉનાળાની સિઝન નજીકમાં છે, જો તમે આ માટીની ચલમની જગ્યાએ ઘડો બનાવશો તો આપણું ઘડાનું વેચાણ વધશે. એટલે કુંભાર પણ આ વાત સાથે સહમત થાય છે અને ચલમ બનાવવાનું બંધ કરી દે છે અને તે હવે માટીના ઘડા બનાવવાનું કામ શરૂ કરે છે. એટલે થોડી વાર થાય છે એટલે માટી બોલે છે કે તમે શું બનાવવા માંડ્યા? પહેલા તો તમે ચલમ બનાવતા હતા ને? એટલે કુંભાર કહે છે કે હવે મારો વિચાર ફરી ગયો છે, હવે હું ઘડો બનાવું છું. એટલે માટી કહે છે કે આ તમારો વિચાર ફરી જવાથી તો મારી આખી જિંદગી ફરી ગઈ છે. તમે તો માત્ર તમારું એક પાત્રમાંથી બીજું પાત્રનું રૂપાંતરણ જ ફર્યું છે, તમારો વિચાર જ ખાલી ફર્યો છે, પણ મારું તો આખું જીવન ફરી ગયું છે. જે પહેલા તમે ચલમ બનાવતા હતા તેનાથી હું પણ ગરમ રહેત અને લોકોની અંદર પણ ગરમી આવે છે, અને હવે જે તમે ઘડાનું રૂપાંતરણ કરો છો એમાંથી લોકો ઠંડુ પાણી પીશે એટલે હું પણ શીતળ રહીશ અને લોકોની અંદર પણ શીતળતા વ્યાપશે. એટલે મોરલ ઓફ the story દોસ્તો એ છે કે તમારા એક માત્ર વિચારના લીધેથી આખું તમારું જીવન બદલાઈ શકે છે. જો તમે નેગેટિવ વિચાર કરશો અને એ સમયે જો તમે જ્યારે નેગેટિવ વિચાર તમારા મનમાં આવે છે ને ત્યારે જો તમારો વિચાર ફરી જાય અને તમારા મનમાં પોઝિટિવ વિચાર આવી જાય તો તમારું આખું જીવન બદલી જશે, તમારા જીવનની અંદર સકારાત્મકતા આવી જશે. આજે તમારો દિવસ ખરાબ ગયો અને જો આગળ તમારા દિવસ સારો ગયો હોય તો તેની અંદર પણ માત્ર એક જ વિચારનું મહત્વ છે. તમે વિચારની અંદર પરિવર્તન કર્યું હશે તો ઓટોમેટિક તમારું જીવન બદલાઈ જશે. એટલે હંમેશા આપણે સકારાત્મક વિચાર જ કરવો જોઈએ, ક્યારેય આપણી જીવનમાં નેગેટિવ વિચારને એન્ટ્રી ના કરવા દેવી જોઈએ. હંમેશા તમે પોઝિટિવ વિચાર કરશો તો તમે તમારું લક્ષ્ય આસાનીથી હાંસલ કરી શકશો અને સફળતા સુધી મજબૂતાઈથી પહોંચી શકશો. જો તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.